દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શકોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 18મા અધ્યાયની અંદર જે 13મા શ્લોકમાં કાલે આપણે વાત કરી કે કોઈ પણ કર્મ સિદ્ધિના 5 કારણો છે. દેશ એટલે કે સ્થળ, જગ્યા, કાળ એટલે કે સમય, જુદા જુદા સાધનો, એવિડન્સ, કર્તા એટલે કોઈ પણ કર્મ, કોઈ પણ માણસ જ્યારે કોઈ પણ ક્રિયા કરે અહંકાર વગર ના હોઈ શકે, એની અંદર ઉકલતો અહંકાર હોય, જુદી જુદી ક્રિયાઓ અને પ્રારબ્ધ, આટલું 5 સંજોગો ભેગા થવાથી મિત્રો કર્મ સિદ્ધ થાય છે. આગળ ભગવાન કહે છે કે આ 5 કર્મોના ભેગા થવાથી કોઈ પણ કાર્ય સિદ્ધ થાય છે, છતાં માણસ, મંદબુદ્ધિનો માણસ એમ માને કે હું એકલો જ કરું છું, હું એકલો જ કરતા છું, આનું નામ કર્તાપણાનો અહંકાર, આવું માને છે. આગળ કહે છે કે અર્જુન, જેના હૃદયની અંદર, જેના મનની અંદર હું કરું છું એવો ભાવ નથી, હું કરું છું એવો ભાવ નથી, ભાવ શબ્દ વાપર્યો છે, વિચારજો, ક્રિયા છોડવાની નથી, ક્રિયા પાછળનો ભાવ બદલવાનો છે, દ્રષ્ટિ બદલવાની છે. કર્મ કરતા હોવા છતાં પણ હું કરું છું એવો ગર્વરસ નથી, એવો અહંકાર નથી, એવો ભાવ નથી, એવો મનુષ્ય અર્જુન આ બધાને મારી નાખે તો પણ વાસ્તવમાં કોઈને મારતો નથી કે કોઈને હણતો નથી. મિત્રો, આ શ્લોકનો દુરુપયોગ ના કરતા, એની અવળી સમજણ ના લેતા કે આપણે કોઈને મારીએ, ગમે એને મારી નાખો, ખૂન કરી નાખો, અને અંદર એવો ભાવ હોય હું નથી મારતો, શરીર મારે છે, એવો ભાવ હોય તો આપણને કર્મ બીજ ના પડે અથવા તો આપણને ગુનો ના લાગે. ના મિત્રો, એ વાત ખોટી છે. કારણ કે તમે જ્યારે બહાર કોઈને મારો છો તો એનો ગુનો જે છે, આજે હું કોઈનું ખૂન કરી નાખું, પ્રકૃતિ કોઈનું ખૂન કરી નાખે, અંદર ભાવ છે હું નથી મારતો, પણ ખૂન કરી નાખ્યું, પછી કર્મ ફળ પરિણામ, પોલીસ પકડી જાય, 302ની કલમ લાગે, ફાંસીની કે જેલની સજા થાય, એ વખતે પણ આ ફાંસીની સજા મને નથી થતી, આ પોલીસના દંડા મને નથી પડતા, શરીરને પડે છે, એવો ભાવ રહેવો જોઈએ. તો જ સાહેબ સમજાય, તો જ એનું કર્મ બીજ ના પડે.
એટલે ગમતા સંજોગો અને ના ગમતા સંજોગો બંનેમાં કર્તાપણાનો અહંકાર જતો રહેવો જોઈએ. હું કરું છું એટલે બોલવું પડ્યું 14મા અધ્યાયની અંદર, 14મા શ્લોકની અંદર કે અર્જુન, આ પાંચ સંજોગોના ભેગા થવાથી કોઈ પણ સારું કે ખરાબ કર્મ થાય છે. સારું કે ખરાબ કર્મ તો એ જે થતું હોય બેમાંથી, એ સારા કે ખરાબ કર્મના આ પાંચ સંજોગો એને ભેગા થવાથી સારું કે ખરાબ કર્મ થાય છે. એના કારણભૂત આ પાંચ સંજોગો છે. છતાં મનુષ્ય એમ માને છે કે હું એકલો જ કર્તા છું, બસ. આ કર્તાપણાનો અહંકાર ત્યારે જાય કે આ પાંચ સંજોગો વિઝનથી દેખાય, દ્રષ્ટિથી દેખાય આપણને આ પાંચ સંજોગો. હા, જે જગ્યા, જે સ્થળ છે, એ સ્થળ ડ્યુ ડેટ નક્કી થઈ ગઈ હોય, સમય એટલે ડ્યુ ડેટ, તારીખ, વાર, સમય, કે આટલા વાગે આ જગ્યા ઉપર એક્સિડન્ટ થવાનો છે. એ જ જગ્યા ઉપર એ જ સમયે કુદરત કે અમે કાળ ભેગો કર્યો, સમય ભેગો કર્યો, અમે સ્થળ ભેગું કર્યું, જુદા જુદા સાધનો એટલે ત્યાં ગાડી ભેગી કરી એક્સિડન્ટ માટે, બીજા બધા એવિડન્સ, સાધનો એટલે એવિડન્સ, બીજા સંજોગો, ઇતર સંજોગો એ અમે ભેગા કર્યા. જુદી જુદી ક્રિયાઓ, આ 11 ઇન્દ્રિયોને મનથી જે ક્રિયાઓ થાય છે આ શરીરની, એ ક્રિયાઓ અમે ભેગી કરી. અને પાંચમું છે દૈવ એટલે પ્રારબ્ધ. આ બહુ મહત્વનું છે. ભગવાન કહેવા માંગે છે કે જન્મથી મોત સુધી જે જે સંજોગો મારી સામે આવે છે એની પાછળ કારણભૂત તારું પ્રારબ્ધ છે. પ્રારબ્ધ એટલે કર્મ ફળ, જેને બદલી ના શકાય, ઉદય કર્મ. એક્સિડન્ટ થવો એ કર્મ બીજ નથી, કર્મ ફળ છે. અને તારો એક્સિડન્ટ થઈ ગયો. આટલા સંજોગો અમે ભેગા કર્યા, પાંચ સંજોગો ભેગા થયા, એક્ઝેક્ટ ભેગા થયા ત્યારે તારો એક્સિડન્ટ થયો. અને તું આમાંથી કોઈ એકને દોષારોપણ કરું છું કે આને મારો એક્સિડન્ટ કરી દીધો, એ જ અજ્ઞાન છે. એની પાછળ તારું પ્રારબ્ધ છે, તારો હિસાબ છે, તારા પાપ કર્મનો ઉદય છે. એ દૈવ પણ કારણભૂત છે, સ્થળ પણ કારણભૂત છે, સમય પણ કારણભૂત છે. અને જેને એક્સિડન્ટ કર્યો એ સાધન કહેવાય, એ એવિડન્સ કહેવાય, એ પણ કારણભૂત છે. અને તારી ક્રિયા એ પણ કારણભૂત છે સાહેબ. એટલે કોઈ પણ કર્મ સિદ્ધ થાય છે એ પાંચ કારણોના ભેગા થવાથી એ કર્મ સિદ્ધ થાય છે. અને તું બીજાના ઉપર દોષારોપણ કરું છું, ખરાબ કામ થાય, ખોટું થાય, તને દુઃખ પડે ત્યારે બીજાને દોષ આપું છું, અને સારું થાય ત્યારે મેં કર્યું, મેં કર્યું એવો અહંકાર લઉં છું. ફોર એક્ઝામ્પલ, ધંધામાં 1 કરોડ કમાયા તો મારી બુદ્ધિથી કમાયા, મારી બુદ્ધિ મારી આવડતથી હું કમાયો. અને શેર બજારમાં 2 કરોડ ગયા હતા કે મારા ગ્રહો નબળા હતા, મારા સ્ટાર બરોબર નતા, એટલે એ આજે બીજાના ઉપર દોષારોપણ કરવાનું જે વૃત્તિ છે એનું નામ અજ્ઞાન છે સાહેબ. ભગવાને સ્પષ્ટ કહ્યું છે કે હે અર્જુન, જેના મનમાં હું કરું છું એવો ભાવ નથી એ આ બધા લોકોને મારી નાખે હને તો પણ એ કર્મ બંધનમાં પડતો નથી, એ કર્મથી લેપાતો નથી. પણ બહુ મોટી વાત છે કે હું કરતો નથી એ નિરંતર ભાવ રહેવો જોઈએ, એ દ્રષ્ટિમાં ફિટ થવું જોઈએ. અને એ દ્રષ્ટિમાં ક્યારે ફિટ થાય કે પાંચ સંજોગો જે ભગવાને કહ્યા એ પાંચ સંજોગો વિઝનથી, અંદરની દ્રષ્ટિથી એને પાંચ સંજોગો દેખાય, એને કાળ દેખાય, એને સ્થળ દેખાય, એને પ્રારબ્ધ દેખાય, એને જુદા જુદા એવિડન્સ દેખાય, આ બધું એને દેખાય, દ્રષ્ટિથી વિઝનમાં ફિટ થઈ જાય, આ સાયન્સ, આ વિજ્ઞાન ફિટ થઈ જાય, એ દેખાય તો જ કર્તાપણાનો અહંકાર જાય. દરેક સંજોગમાં સંજોગે સંજોગે આ પાંચ કારણો એને ના દેખાય તો તરત જ કર્તાપણાનો અહંકાર ઊભો થઈ જાય. સંજોગે સંજોગે આ પાંચ એવિડન્સ, પાંચ એલિમેન્ટ્સ તત્વો દેખાય તો જ એનો કર્તાપણાનો અહંકાર જાય અને હું કરતો નથી એવો ભાવ ઊભો થાય મિત્રો, અને તો કર્મ બીજ ના પડે. આટલું આ ગૂઢ વિજ્ઞાન જે છે એ દ્રષ્ટિમાં ફિટ કરવાનું છે. આ વિજ્ઞાન ક્રિયામાં ફિટ નથી કરવાનું. કોઈ ક્રિયા બદલવાની નથી, કોઈ ક્રિયા પકડવાની નથી. આ ભગવદ્ ગીતાનું જ્ઞાન એ માત્ર ને માત્ર આર્ટ ઓફ વિઝન છે. અંદરની દ્રષ્ટિ બદલવાની છે. અજ્ઞાન દ્રષ્ટિને કાઢી નાખી આ જ્ઞાન દ્રષ્ટિને ફિટ કરી દો. એ દ્રષ્ટિ ફિટ કરશો, આત્મસાત કરશો અને એ દ્રષ્ટિથી આ દુનિયાને જોશો, આ દ્રષ્ટિથી દરેક સંજોગને જોશો, જન્મથી મોત સુધીના દરેક સંજોગને આ વિઝનથી, આ દ્રષ્ટિથી જોશો તો આ દુનિયાનો કોઈ માણસ, કોઈ પણ માણસ તમને કરતા નહીં દેખાય, બીજોય કરતા નહીં દેખાય, અને તમને પોતે પણ કરતાપણાનો અહંકાર નહીં રહે, તમે પોતે કરતા નહીં રહો, અને બીજા લોકો પણ નિમિત્ત દેખાશે, બીજા કોઈ કરતા નહીં દેખાય. આવું વિઝન જ્યારે 100% આત્મસાત થાય ત્યારે ભગવાન કહે છે કે કર્મ બંધનમાં પડતો નથી ને કર્મથી લેપાતો નથી. આ એકદમ ના થાય, આ પ્રેક્ટિસથી થાય. આ વિઝન, આ ભગવદ્ ગીતાનું આ સાયન્ટિફિક વિઝન પ્રાપ્ત થયા પછી મિત્રો એનો અભ્યાસ કરવાનો છે, એનો એપ્લાય કરવાનો છે. સંજોગે સંજોગે એનો અભ્યાસ કરવાનો પ્રયત્ન કરો અને એમ પ્રયત્ન કરતા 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 5%, 10%, 15%, 20% એમ કરતા કરતા 100% આપણે પહોંચી જઈશું. ત્યારે આ પ્રયત્ન નહીં કરવો પડે, આ દ્રષ્ટિ, આ વિઝન એની જાતે આત્મસાત થઈ જશે અને સહજ રહેતું થઈ જશે. એ અર્જુનને આ વિઝન એટલું ફિટ થઈ ગયું હતું કે સહજ આ વિઝન 24 કલાક એને રહેતું હતું અને એટલે લાખો કરોડો લોકોને મારી નાખ્યા, છતાં પણ એને કર્મ બંધન ના નડ્યું. 24 કલાક આ વિઝન ક્ષણે ક્ષણે એની અંદર ફિટ થઈ ગયું હતું અને આનાથી જ આ દ્રષ્ટિ રાખીને, આ દ્રષ્ટિથી એને યુદ્ધ કર્યું અને લાખો લોકોને મારી નાખ્યા. બાકી તો સાહેબ આટલા લોકોને મારી નાખો, શાસ્ત્રો કે એને સાતમી નરક થાય. વિચાર કરો, આ જ્ઞાનમાં કેટલો પાવર છે, આ વિઝનમાં, આ દ્રષ્ટિમાં કેટલો પાવર છે. બહાર કશું બદલવાનું નથી, બહારની ક્રિયાઓ કશી બદલવાની નથી. રસોઈ બહેનો કરતી હોય તો રસોઈ કરતા કરતા આ જ વિઝન હોય એમની અંદર. હા, લગ્નમાં ગયા હોય તો આ જ વિઝન હોય એની અંદર, પિક્ચર જોવા બેઠા હોય, ટીવી જોવા બેઠા હોય તો આ જ વિઝન હોય એની અંદર. આ જ વિઝનથી દરેક સંજોગને જોતા શીખી જાવ યાર. તો મોક્ષ હું કહું છું એમ અતિ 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 સહેલો છે, સુલભ છે અને સરળ છે. મિત્રો, આ પાંચ સંજોગો કરતા છે, છતાં અજ્ઞાની મનુષ્ય એમ માને છે કે દરેક કર્મ તો હું એકલો કરું છું, હું એકલો કરતા છું. બસ એ જ મોટામાં મોટું અજ્ઞાન છે અને એ અજ્ઞાનને કાઢવાનું છે. મિત્રો, જન્મથી મોત સુધીના જે જે સંજોગો મારી સામે આવે છે એ બીજ કર્મ નથી, એ બીજ નથી, એ પ્રારબ્ધ કર્મ છે. ભગવાને આમાં સ્પષ્ટ કહ્યું, પાંચ સંજોગોમાં એક દૈવ એટલે પ્રારબ્ધ, એક સંજોગ પ્રારબ્ધ કયો કે પૂર્વ ભવે, ગયા ભવની અંદર કારણ શરીરમાં ગયા ભવમાં તે જેવા જેવા ભાવ કર્યા છે અને જેવા ભાવ બીજ કારણ શરીરમાં ફિટ થયા એવા જ ભાવ બીજ આ જન્મમાં જન્મથી મોત સુધી તારી સામે ઉદયમાં આવે છે, ફળ રૂપે આવે છે અને તારી સામે અને પ્રારબ્ધની સાથે ચાર એવિડન્સ બીજા જોઈન્ટ થાય છે. સ્થળ, કાળ એટલે સમય, હા, કર્તાપણાનો અહંકાર, જુદા જુદા એવિડન્સ એ જોઈન્ટ થાય છે પ્રારબ્ધની સાથે, અને તારી સામે સંજોગ સુખનો આવે છે કે દુઃખનો આવે છે, ગમે તે સંજોગ તને એ કર્મ બંધનમાંથી છોડાવવા માટે એ સંજોગ અમે મોકલીએ છીએ. બસ એમાં કર્તાપણાનો અહંકાર છોડી એ સંજોગનો રાગ દ્વેષ વગર નિકાલ કર, સમભાવે નિકાલ કરીશ, રાગ દ્વેષ વગર એ સંજોગને તું સહન કર. એટલે ભગવાન છેલ્લે બોલ્યા છે કે આવી પડેલા યુદ્ધને તું રાગ દ્વેષ વગર આ સંજોગને સહન કર, તો આમાંથી તું મુક્ત થઈ જઈશ. મિત્રો, આવતીકાલે શનિવાર ને રવિવાર લગ્ન હોવાથી રવિવાર રજા છે, શનિવારે બહુ બીજી છું, એંગેજ છું, એટલે મળીશું આપણે સોમવારે. સોમવારે આગળ આપણે જોઈશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.